હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જોઈએ વિગતે. જામનગર મહાનગરપાલિકા ખાતેની ટેકનિકલ અને વહીવટી કુલ 31 સંવર્ગની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ ઓજસ મારફતે તારીખ 19/3/2025થી 8/4/2025 દરમિયાન મંગાવવામાં આવેલ છે. જે અન્વયે જાહેરાત ક્રમાંક 16થી 45 2024-25ની લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ જામનગર મહાનગરપાલિકાની અધિકૃત વેબસાઇટ ઉપર રિક્રુટમેન્ટ સેક્શનમાં લગત ઉમેદવારોની જાણ માટે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની ઉમેદવારોએ નોંધ લેવી. તો મિત્રો, 16થી 47 નંબર ક્રમાંકની જે જાહેરાતો છે, જેના ફોર્મ ભરાયેલા છે 19/3/2025થી 8/4/2025 દરમિયાન, તેમના માટેનો અભ્યાસક્રમ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જે આ લિંક પરથી જોઈ શકાશે. સૌપ્રથમ મિત્રો, જાહેરાત ક્રમાંક 16 2024-25, જગ્યાનું નામ શું છે? તો આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર વર્ગ 2 છે. પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ પ્રકારની રહેશે. કુલ ગુણ અને કુલ પ્રશ્નો મિત્રો 175 રહેશે. દરેક પ્રશ્નનો એક એક માર્ક રહેશે. પરીક્ષાનું માધ્યમ કયું રહેશે? તો ગુજરાતી અને અંગ્રેજી રહેશે. પરીક્ષાનો કુલ સમય 2 કલાક ને 30 મિનિટનો આપવામાં આવશે. જેમાં મિત્રો, વિગતે અભ્યાસક્રમ આપેલો છે નીચે મુજબ. જનરલ નોલેજ અને જનરલ અવેરનેસના 60 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. Question related education qualification of the post સંબંધિત 115 પ્રશ્નો પૂછવામાં આવશે. લેખિત પરીક્ષાના કુલ ગુણ 175 રહેશે. મૌખિક ઇન્ટરવ્યૂના કુલ ગુણ 25 રહેશે. ટોટલ મિત્રો, લેખિત પરીક્ષા અને મૌખિક ઇન્ટરવ્યૂ બંનેના મળીને 200 ગુણ થશે અને 175 પ્રશ્નોનો 175 માર્ક રહેશે, જેમાં 175 માર્કની ગણતરીમાં લેવાના રહેશે અને પાસ થવા માટે ઓછામાં ઓછા 60% ગુણ મેળવવાના રહેશે અને 60% કરતાં ઓછા ગુણ મેળવનાર ઉમેદવાર જગ્યા માટે લાયક રહેશે નહીં અને પરીક્ષામાં કોઈ નેગેટિવ માર્કિંગ છે નહીં. ત્યારબાદ મિત્રો, વિગતે અભ્યાસક્રમ આપેલો છે અહીં, જે લાગુ પડતું હોય તે તમામ ઉમેદવારોએ એક વખત અભ્યાસક્રમ જોઈ લેવો. વિસ્તૃત અભ્યાસક્રમ આપેલો છે. જાહેરાત ક્રમાંક 16 સંબંધિત જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભરાયેલ વિવિધ ભરતી સંબંધિત અભ્યાસક્રમ. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 17 જગ્યાનું નામ શું? તો નાયબ કાર્યપાલક ઇજનેર વર્ગ 2, પર્યાવરણ સંબંધિત. પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ પ્રકારની, કુલ ગુણ 175. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી. કુલ સમય 2 કલાક ને 30 મિનિટ. અભ્યાસક્રમમાં મિત્રો, જનરલ નોલેજ અને જનરલ અવેરનેસ 60 ગુણનું રહેશે. Question related educational qualification of the પોસ્ટના 175 પ્રશ્ન અને 175 ગુણ. લેખિત પરીક્ષાના કુલ ગુણ 175 થશે. મૌખિક ઇન્ટરવ્યૂના કુલ ગુણ 25, ટોટલ 200 ગુણ થશે અને 175 રહેશે, જેમાંથી 175 માર્ક્સ ગણતરીમાં લેવાના રહેશે અને પાસ થવા માટે ઓછામાં ઓછા 60% ગુણ ફરજિયાત મેળવવાના રહેશે. ત્યારબાદ મિત્રો, વિગતવાર અભ્યાસક્રમ આપેલો છે. એક વખત તમામ ઉમેદવારોએ અભ્યાસક્રમ જોઈ લેવો અનિવાર્ય છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 18, 2024-25. જગ્યાનું નામ ટેક્સ ઓફિસર વહીવટી વર્ગ 1 છે. પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ પ્રકારની છે. કુલ ગુણ 175. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજીમાં રહેશે. પરીક્ષાનો કુલ સમય 2 કલાક ને 30 મિનિટનો રહેશે, જેમાં ગુણ ભારાંક મિત્રો, આ પ્રમાણે આપેલ છે. જનરલ નોલેજ સંબંધિત 45 ગુણના પ્રશ્નો પૂછાશે. Question related to education qualification of post સંબંધિત 85 ગુણના પ્રશ્નો પૂછાશે. The Gujarat Provincial Municipal Corporation Act 1949 સંબંધિત 45 ગુણના પ્રશ્નો પૂછાશે. કુલ 175 ગુણ થશે. મૌખિક ઇન્ટરવ્યૂના ગુણ 25, ટોટલ 200 ગુણ થશે. 175 માર્ક્સ ગણતરીમાં લેવાના રહેશે, જેમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 60% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. કોઈ નેગેટિવ માર્કિંગ છે નહીં. ત્યારબાદ મિત્રો, વિગતે અભ્યાસક્રમ આપેલો છે અહીં, તે એક વખત જોઈ લેવો, જેમાં મિત્રો, હિસાબી પદ્ધતિના મૂળ તત્વો, ઉચ્ચતર નામા પદ્ધતિ, નાણાકીય હિસાબો પદ્ધતિ, ઓડિટિંગ વગેરે તમામ વિગતે સંપૂર્ણ અભ્યાસક્રમ આપેલો છે, તે એક વખત જોઈ લેવો. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 19, 2024-25. જગ્યાનું નામ લીગલ ઓફિસર વર્ગ 1. પરીક્ષા પદ્ધતિ છે એમસીક્યુ પ્રકારની. કુલ ગુણ 175. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી. પરીક્ષાનો કુલ સમય 2 કલાક અને 30 મિનિટ રહેશે, જેમાં જનરલ નોલેજ અને જનરલ અવેરનેસના 60 ગુણના પ્રશ્નો. ત્યારબાદ મિત્રો, ટેકનિકલ ક્વોલિફિકેશન ઓફ the પોસ્ટના 115 પ્રશ્નો રહેશે, 115 ગુણ. લેખિત પરીક્ષાના 175 ગુણ, મૌખિક ઇન્ટરવ્યૂના 25 ગુણ, ટોટલ 200 ગુણ થશે. નેગેટિવ માર્કિંગ રહેશે નહીં. વિગતે અભ્યાસક્રમ આપેલો છે, જે એક વખત સંપૂર્ણપણે જોઈ લેવો. ત્યારબાદ જાહેરાત ક્રમાંક છે 20, 2024-25. જગ્યાનું નામ પ્રોજેક્ટ ઓફિસર યુસીડી વર્ગ 2. પરીક્ષા પદ્ધતિ, માર્કિંગ, પરીક્ષાનું માધ્યમ, પરીક્ષાનો કુલ સમય તમામ સેમ છે. અભ્યાસક્રમ પણ સેમ છે અને નેગેટિવ માર્કિંગ નથી. અભ્યાસક્રમ વિગતે આપેલ છે.
જેમાં વિષય સંબંધિત અભ્યાસક્રમ આપેલ છે, જે વિગતે જોઈ લેવો. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 21, ડેપ્યુટી ચીફ એકાઉન્ટ વર્ગ 2, જેમાં પરીક્ષા પદ્ધતિ, પ્રશ્નો, ગુણ, પરીક્ષાનું માધ્યમ, પરીક્ષાનો સમય સેમ છે. અભ્યાસક્રમમાં થોડોક ફેર થયેલો છે. General knowledge, current business and economic affairs 20 ગુણનું, Goods and Service Tax Act 2017 સંબંધી 30 ગુણના પ્રશ્નો, ઇન્કમ ટેક્સ એક્ટ 1961 સંબંધી 30 ગુણના પ્રશ્નો, Final management, financial account, cost accounting સંબંધી 15 ગુણના પ્રશ્નો, Accounting standard, Indian accounting standards accounting સંબંધિત 20 ગુણના પ્રશ્નો, એકાઉન્ટિંગ એન્ડ સંબંધિત 20 ગુણના પ્રશ્નો. ત્યારબાદ ગુજરાત રિયલ ઇસ્ટેટ સંબંધિત, જેમાંથી 20 ગુણના પ્રશ્નો પૂછાશે. આરટીઆઈ એક્ટ 2025, 2005 અને રૂલ્સ સંબંધિત 10 ગુણના પ્રશ્નો પૂછાશે. ઈપીએફ એક્ટ 1952 અને ઈએસઆઈસી એક્ટ 1948 સંબંધિત 10 ગુણના પ્રશ્નો, ટોટલ 175 થશે અને મૌખિક ઇન્ટરવ્યૂના 25 ગુણ રહેશે, જેમાંથી મિત્રો 60 ગુણ ફરજિયાત લાવવાના રહેશે 175માંથી. નેગેટિવ માર્કિંગ નથી. ત્યારબાદ મિત્રો, વિગતે અભ્યાસક્રમ આપેલો છે, એક વખત જોઈ લેવો. જાહેરાત ક્રમાંક 22, જગ્યાનું નામ શું છે? તો જુનિયર એન્જિનિયરિંગ વર્ગ 2. પરીક્ષા પદ્ધતિ, કુલ ગુણ, પરીક્ષાનું માધ્યમ, પરીક્ષાનો કુલ સમય સેમ છે. અભ્યાસક્રમ પણ મિત્રો સેમ છે અને વિગતે અભ્યાસક્રમમાં મિત્રો અહીંયા આપેલો છે, જે એક વખત જરૂર જોઈ લેવો. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 23, જગ્યાનું નામ જુનિયર એન્જિનિયરિંગ વર્ગ 2 ઇલેક્ટ્રિકલ છે, જેમનો અભ્યાસક્રમ અહીંયા આપેલો છે. વિગતે અભ્યાસક્રમ જોઈ લેવો. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 24, 2024-25, જગ્યાનું નામ જુનિયર એન્જિનિયરિંગ મિકેનિકલ વર્ગ 2, જેમની સંપૂર્ણ ડિટેલ આપેલી છે, જેમાં મિત્રો અભ્યાસક્રમ વિગતે આપેલો છે. જે લાગુ પડતું હોય તેવા તમામ ઉમેદવારોએ અભ્યાસક્રમ અવશ્ય જોઈ લેવો. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 25, 2024-25, જગ્યાનું નામ જુનિયર એન્જિનિયર પર્યાવરણ વર્ગ 2, જેમના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે.
અભ્યાસક્રમ મિત્રો, પોસ્ટને લગતો થોડો થોડો ચેન્જ થયેલો છે, તો એક વખત જરૂર જોઈ લેવો. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 26 છે. જગ્યાનું નામ ટેક્સ ઓફિસર ટેકનિકલ વર્ગ 2 છે, જેનો અભ્યાસક્રમ, માર્કિંગ અને પરીક્ષા પદ્ધતિ તમામ વિગતો આપેલી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 27. જગ્યાનું નામ વેટરનરી ઓફિસર પશુ ડૉક્ટર વર્ગ 2 છે, જેમનો પરીક્ષાનો કુલ ગુણ 175 રહેશે. એક પ્રશ્નનો એક માર્ક, માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી રહેશે. પરીક્ષાનો સમય 2 કલાક 30 મિનિટ, જેમાં જનરલ નોલેજ અને જનરલ અવેરનેસના 60 ગુણના પ્રશ્નો હશે. વેટરનરી લેબોરેટરી સંબંધિત 35 ગુણના પ્રશ્નો રહેશે. ક્લિનિકલ વેટરનરી મેડિસાઇન્સ અને ત્યારબાદ મિત્રો, એનિમલ રિપ્રોડક્શન ગાયનેકોલોજી સંબંધિત 40 ગુણના પ્રશ્નો રહેશે. લેખિત પરીક્ષાના 175 ગુણ, મૌખિક ઇન્ટરવ્યૂના 25, ટોટલ 200 થશે. 175માંથી 60% ગુણ લાવવાના ફરજિયાત રહેશે. નેગેટિવ માર્કિંગ નથી. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 28. જગ્યાનું નામ ગાર્ડન સુપ્રિન્ટેન્ડન્ટ વર્ગ 2 છે, જેમાં પરીક્ષા પદ્ધતિ, ગુણ, પરીક્ષાનું માધ્યમ, સમય સેમ છે. અભ્યાસક્રમ પણ મિત્રો સેમ છે અને પરીક્ષા પદ્ધતિ સેમ છે. વિગતવાર અભ્યાસક્રમ આપેલો છે, તે એક વખત જોઈ લેવો. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 29. જગ્યાનું નામ ડેપ્યુટી પ્રોજેક્ટ ઓફિસર વર્ગ 3. પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ. કુલ ગુણ મિત્રો અહીં 100 રહેશે. એક પ્રશ્નનો એક જવાબ. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી. પરીક્ષાનો કુલ સમય 1 કલાકને 30 મિનિટ આપવામાં આવશે, જેમાં મિત્રો જનરલ નોલેજ અને અવેરનેસ સંબંધી 20 ગુણના પ્રશ્નો રહેશે અને question related to education qualification post, એટલે કે જગ્યા માટેના અભ્યાસ સંબંધિત, વિષય સંબંધિત 80 પ્રશ્નો પૂછવામાં આવશે. ટોટલ મિત્રો 100 ગુણના પ્રશ્નો પૂછવામાં રહેશે, જેમાં 35% ગુણ ફરજિયાત મેળવવાના રહેશે. તે કરતાં ઓછા ગુણ મેળવનાર લાયક ગણાશે નહીં. નેગેટિવ માર્કિંગ નથી અને અભ્યાસક્રમ વિગતે આપેલો છે, તે એક વખત જોઈ લેવો. અહીં ગુજરાતીમાં પણ આપેલ છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 30, જેમાં મિત્રો જગ્યાનું નામ છે એકાઉન્ટ વર્ગ 3. પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ. કુલ ગુણ પ્રશ્નો મિત્રો 100 રહેશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી. પરીક્ષાનો કુલ સમય 1 કલાક 30 મિનિટ. જનરલ નોલેજ અને અવેરનેસ સંબંધી 20 પ્રશ્નો અને સંબંધિત વિષયને લગતા 80 ગુણના 80 પ્રશ્નો પૂછવામાં આવશે. ટોટલ ગુણ 100 અને 35% ગુણ લેવા ફરજિયાત રહેશે. નેગેટિવ માર્કિંગ નથી. અભ્યાસક્રમ મિત્રો વિગતે આપેલો છે. અહીં ગુજરાતીમાં પણ આપેલો છે, એક વખત જરૂર જોઈ લેવો.
ત્યારબાદ જાહેરાત ક્રમાંક 31, જગ્યાનું નામ ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ વર્ગ 3, પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ, કુલ ગુણ 100, પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી, સમય 1 કલાક 30 મિનિટ. મિત્રો, અહીં અભ્યાસક્રમમાં ઘણો બધો ફેર થયેલો જોવા મળે છે. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો 1969, ગુજરાત મુલકી સેવા નિયમો 2002, ગુજરાત મુલકી સેવા નિયમો 1971. ત્યારબાદ ગુજરાત નાણાકીય સત્તા ચોપણી નિયમો 1998, જાહેર સેવા અંગેનો નાગરિકોનો અધિકાર અધિનિયમ 2013, માહિતી અધિકાર અધિનિયમ 2005, જાહેર વહીવટમાં તાલીમનું મહત્વ અને સુધારણા માટેના ઉપાયો, વૈધાનિક નિયમનકારી અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ, ભાવનાત્મક બુદ્ધિમત્તા, ખ્યાલ, વહીવટ અને શાસનમાં તેની ઉપયોગિતા. મિત્રો, આ તમામના 70 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે અને the GPMC act 1949ના 10 ગુણના પ્રશ્નો, જનરલ નોલેજ અને અવેરનેસના 20 ગુણના, ટોટલ મિત્રો 100 ગુણ. 100માંથી 35% ગુણ લાવવા ફરજિયાત, કોઈ નેગેટિવ માર્કિંગ નથી. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 32, જગ્યાનું નામ જનસંપર્ક અધિકારી વર્ગ 3 છે. પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ, કુલ ગુણ 100, પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી, કુલ સમય 1 કલાક 30 મિનિટ. અભ્યાસક્રમમાં જનરલ નોલેજ અને અવેરનેસ સંબંધી 20 પ્રશ્નો અને પોસ્ટને સંબંધિત એજ્યુકેશનના 80 પ્રશ્નો પૂછવામાં આવશે. 35 ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નેગેટિવ માર્કિંગ નથી. અભ્યાસક્રમ આપેલો છે, જે એક વખત જરૂર જોઈ લેવો. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 33, જગ્યાનું નામ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ટેક્સ વહીવટી વર્ગ 3, જેમનો અભ્યાસક્રમ અહીં આપેલો છે. મિત્રો, અભ્યાસક્રમ, પરીક્ષા પદ્ધતિ, કુલ ગુણ મિત્રો 100 રહેશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, અંગ્રેજી, પરીક્ષાનો કુલ સમય 1 કલાકને 30 મિનિટ રહેશે. એ મિત્રો, ગુજરાત મુલકી સેવા વર્ગીકરણના ભરતી નિયમો 1969, ગુજરાત મુલકી સેવા નિયમો 2002, નિયમો 1971, ગુજરાત નાણાકીય સત્તા નિયમો 1998, જાહેર સેવાઓ અંગેના નાગરિકોના અધિકાર અધિનિયમ 2013, માહિતી અધિકાર અધિનિયમ 2005, જાહેર વહીવટમાં તાલીમનું મહત્વ અને સુધારણા માટેના ઉપાયો, વૈધાનિક નિયમનકારી અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ, ભાવનાત્મક બુદ્ધિમત્તા, વહીવટી અને શાસનમાં તેની ઉપયોગિતા સંબંધિત 80 પ્રશ્નો પૂછાશે અને જનરલ નોલેજ અવેરનેસના 20, ટોટલ મિત્રો 100 થશે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક 34, જગ્યાનું નામ શું છે? તો વેટરનરી કમ એનિમલ સુપરવાઇઝર વર્ગ 3 છે. પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ, કુલ ગુણ 100 રહેશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી, પરીક્ષાનો કુલ સમય 1 કલાક 30 મિનિટ. અહીં મિત્રો, અભ્યાસક્રમ આપેલો છે, જે મુજબ ગુણ આપવામાં આવેલા છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક 35, જગ્યાનું નામ સિક્યુરિટી ઓફિસર વર્ગ 3, પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ, કુલ ગુણ 100 અને માધ્યમ ગુજરાતી, હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી રહેશે. 1 કલાક ને 30 મિનિટનો સમય. અહીં મિત્રો, અભ્યાસક્રમમાં જોઈએ તો The Private Security Agency Act 2005, Gujarat નિયમો 2007 સાથે ઇન્ડિયન પિનલ કોડ સેક્શન 21, 34, 144, 147, 154, 264થી 267, 279, 378, ક્રિમિનલ પ્રોસિજર કોડ 1970માં એફઆઈઆર સંબંધિત provisions, National Disaster Management Act અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટને લગતા સામાન્ય જ્ઞાન, કોન્ટ્રાક્ટ લેબર સંબંધિત 80 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. જનરલ નોલેજ અને જનરલ અવેરનેસના 20 ગુણ, ટોટલ 100 ગુણ થશે. 100માંથી 35% ગુણ લાવવા ફરજિયાત થશે. કોઈ નેગેટિવ માર્કિંગ નથી. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 36, કેમિસ્ટ વર્ગ 3, જેમાં પરીક્ષા પદ્ધતિ સેમ છે. કુલ ગુણ 100 રહેશે અને પરીક્ષા માધ્યમ ગુજરાતી, અંગ્રેજી, સમય 1 કલાક અને અભ્યાસક્રમમાં મિત્રો, જનરલ નોલેજ અને જનરલ અવેરનેસના 20 અને સંબંધિત પોસ્ટ સંબંધિત 80 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 37, જગ્યાનું નામ આસિસ્ટન્ટ ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ વર્ગ 3, પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ, કુલ ગુણ મિત્રો 100, પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી, પરીક્ષાનો કુલ સમય 1 કલાક 30 મિનિટ. જનરલ નોલેજ અને જનરલ અવેરનેસના 20 ગુણ, ત્યારબાદ સંબંધિત પોસ્ટ સંબંધિત વિષયને લગતા 80 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક 38, જગ્યાનું નામ કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર વર્ગ 3, પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ, કુલ ગુણ 100, માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી, સમય 1 કલાક 30 મિનિટ. અહીં મિત્રો, અભ્યાસક્રમ ચેન્જ થયેલો છે. History and culture of Gujarat, Indian Constitution, current affairs, Indian economy, sociology, community development, labour legislation, human resource સંબંધિત 40 ગુણના પ્રશ્નો, ગુજરાતી ગ્રામરના 10 ગુણના પ્રશ્નો, ઇંગ્લિશ ગ્રામરના 10 ગુણ, state and central government scheme સંબંધિત 20 ગુણ, નેશનલ અર્બન 20 ગુણના પ્રશ્નો પૂછાશે.
35 ગુણ લાવવા ફરજિયાત રહેશે 100માંથી અને નેગેટિવ માર્કિંગ નથી. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 39, જગ્યાનું નામ આસિસ્ટન્ટ ટેક્સ ઓફિસર વર્ગ 3. અહીં મિત્રો, કુલ ગુણ 100 રહેશે. માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી. પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ, સમય 1 કલાક 30 મિનિટ. જનરલ નોલેજ અને જનરલ અવેરનેસના 20 ગુણ અને સંબંધિત પોસ્ટ સંબંધિત શૈક્ષણિક લાયકાત સંબંધી પ્રશ્નો 80 ગુણના, કુલ 100 ગુણ રહેશે. ત્યારબાદ અહીં વિગતે અભ્યાસક્રમ આપેલો છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 40, ફૂડ સેક્રેટરી ઓફિસર વર્ગ 3, જેમના સંબંધિત પરીક્ષા, પરીક્ષાનો સમય વગેરે વિગતો આપેલી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 41, જગ્યાનું નામ વોટર વર્કર ઇન્સ્પેક્ટર વર્ગ 3, સંબંધિત પરીક્ષા પદ્ધતિ તમામ વિગતો આપેલી છે. જેમાં મિત્રો, પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ, કુલ ગુણ 100, પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી, પરીક્ષાનો સમય 1 કલાક 30 મિનિટ. અહીં મિત્રો, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, સંસ્કૃતિ, ભારતનું બંધારણ, કરંટ અફેર સંબંધિત 30 ગુણના પ્રશ્નો પૂછાશે. ગુજરાતી વ્યાકરણના 20 ગુણના, અંગ્રેજી વ્યાકરણના 20 ગુણના અને કોમ્પ્યુટરના 30 ગુણના, ટોટલ 100 ગુણના થશે. 100માંથી 35% લાવવા ફરજિયાત થશે. નેગેટિવ માર્કિંગ નથી. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 42, જગ્યાનું નામ દબાણ નિરીક્ષક વર્ગ 3. અહીં મિત્રો, અભ્યાસક્રમમાં ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને સંસ્કૃતિ, ભારતનું બંધારણ, કરંટ અફેર્સ 30, ગુજરાતી વ્યાકરણ છે 20 માર્ક છે, અંગ્રેજી વ્યાકરણ 20 માર્ક છે અને કોમ્પ્યુટર સંબંધિત 30, ટોટલ 100 ગુણના પ્રશ્નો. જાહેરાત ક્રમાંક 43 છે. જગ્યાનું નામ લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર વર્ગ 3 છે, જેમાં પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ, 100 પ્રશ્નો, ગુજરાતી અને અંગ્રેજી 1 કલાક 30 મિનિટ, જનરલ નોલેજ અને અવેરનેસ સંબંધી 20 પ્રશ્નો અને સંબંધિત પોસ્ટ સંબંધિત શૈક્ષણિક લાયકાત સંબંધી 80 પ્રશ્નો રહેશે. ત્યારબાદ જાહેરાત નંબર ક્રમાંક 44, જગ્યાનું નામ સ્પોર્ટ મેનેજર વર્ગ 3, તમામ વિગતો આપેલી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 45, વોટર વર્કસ સબ ઇન્સ્પેક્ટર વર્ગ 3, જેમાં અભ્યાસક્રમ ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, સંસ્કૃતિ, ભારતનું બંધારણ, કરંટ અફેર્સ 30 ગુણનો રહેશે. ગુજરાતી વ્યાકરણ 20 ગુણ, અંગ્રેજી વ્યાકરણ 20 ગુણ અને કોમ્પ્યુટર 30 ગુણનું, ટોટલ 100 ગુણ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 46, જુનિયર ક્લાર્ક, વર્ગ 3, પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ, કુલ ગુણ પ્રશ્નો 100, ગુજરાતી અને અંગ્રેજીમાં પરીક્ષાનું માધ્યમ રહેશે. 1 કલાક ને 30 મિનિટનો સમય રહેશે, જેમાં ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, સંસ્કૃતિ, બંધારણ અને કરંટ અફેર્સ સંબંધિત 30 પ્રશ્નો, ગુજરાતી વ્યાકરણના 20 પ્રશ્નો, અંગ્રેજી વ્યાકરણના 20 પ્રશ્નો અને કોમ્પ્યુટરના 30 પ્રશ્નો. ટોટલ મિત્રો 100 100 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાંથી 35% લાવવા ફરજિયાત રહેશે.